જોતાં જ ખાવાનું મન થઈ જાય અને તહેવારોમાં ચાર ચાંદ લાગી જાય તેવી ચાંદવાળી નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગેસ ચાલુ કર્યા વગર માત્ર પાંચ મિનિટમાં ઘી વગર, માવા વગર, મલાઈ વગર એકદમ સિમ્પલ અને સરળ રીતે ઓછા ખર્ચામાં અને તહેવારો માટેની બેસ્ટ મીઠાઈ. તો આવી મીઠાઈ જો તમે રક્ષાબંધન ઉપર બનાવી લેશો ને તો બધા ખુશ ખુશ થઈ જશે અને તમારી મીઠાઈ પણ એકદમ સારી રહેશે. ફ્રીઝ વગર પણ આ મીઠાઈને તમે બનાવી અને રાખી શકો છો. એકદમ સિમ્પલ છે પણ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી બને છે અને ઘરના સામાનથી બનાવીશું તો એકદમ હેલ્ધી બનશે. તો ચાલો રેસીપી બનાવીએ. તો આ મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા વાટકીનું માપ લીધું છે. એ જ વાટકીથી અડધી વાટકી ખાંડ લેશું અને ફ્લેવર માટે એક એલચી લીધી છે, એનો આપણે પાવડર તૈયાર કરીશું. તમે કપના માપથી પણ અડધો કપ ખાંડ લઈ શકો છો અને પાવડર છે ને ખાંડનો એકદમ ઝીણો કરવાનો છે. તમે એની જગ્યાએ સાકર પણ લઈ શકો છો. હવે આપણે આ જે ખાંડનો પાવડર છે ને એક વાસણમાં આ રીતે કાઢી લેશું. હવે આપણે ઇન્સ્ટન્ટ ગેસ ચાલુ કર્યા વગર મીઠાઈ બનાવવા માટે આપણે એક કપ અથવા એક વાટકી નાળિયેરનો ઝીણો સફેદ ભૂકો આવે ને તે લેવાનો છે. સાથે એ જ વાટકીથી અડધી વાટકી મિલ્ક પાવડર. એના લીધે આ મીઠાઈ છે ને એકદમ ક્રીમી, ટેસ્ટી અને માવાદાર બનશે. તો તમારે અહીંયા માવો કે કાજુ એડ કરવાની જરૂર નહીં પડે. આ રીતે સરસ રીતે હાથથી મિક્સ કરી લેશું. તો માત્ર ત્રણ જ વસ્તુથી આ રીતે તમારું મિક્સર તૈયાર થઈ જશે. આ રીતે મિક્સ કરી અને રાખી શકો છો અને જ્યારે તહેવાર હોય ને ત્યારે એમાંથી તરત જ મીઠાઈ તમે બનાવી સર્વ કરી શકો છો. તો આ રીતે મીઠાઈ તૈયાર થઈ જાય છે. તો તમે આવી ક્યારે મીઠાઈ બનાવી છે કે ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ મીઠાઈ બનાવવા માટે આપણે દૂધનો યુઝ કરવાનો છે, પણ થોડું થોડું દૂધ એડ કરવાનું, કારણ કે જે ખાંડ છે ને મેલ્ટ થશે ને એટલે આપણે બેથી ત્રણ ચમચી દૂધની જરૂર પડશે. તો તમે તહેવારોમાં કઈ કઈ મીઠાઈ બનાવો છો ને મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. તમે જુઓ, અહીંયા એકથી બે ચમચી જેટલું જ મેં હજી દૂધ એડ કર્યું છે અને આ રીતે હું થોડું થોડું દૂધ એડ કરતી જાઉં છું. તમે દૂધ એડ કરવાની જગ્યાએ ઘી પણ એડ કરીને આ મીઠાઈ તૈયાર કરી શકો છો. જો ઘી એડ કરીને મીઠાઈ તૈયાર કરશો ને તો તમે ફ્રીજમાં રાખ્યા વગર આઠથી દસ દિવસ આ મીઠાઈને રાખી શકશો. પણ તમારે ઘી છે ને એ હલકું ગરમ લેવાનું અને અહીંયા દૂધ છે ને એ તમારે હલકું ઠંડુ લેવાનું છે. બંને અલગ અલગ રીતે બને છે. હું અહીંયા દૂધમાં બનાવું છું એટલે બે દિવસ માટે ફ્રીજમાં નહીં રાખીએ ને તો પણ ચાલશે. બે દિવસ બહાર રાખીને આ મીઠાઈ તમે સર્વ કરી શકો છો અને આ મીઠાઈને સેટ કરવા માટે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નહીં પડે. આ રીતે કઠણ એવું મિક્સર તૈયાર કરવાનું છે. તમે જુઓ, હવે તરત જ એમાંથી આપણે મીઠાઈ તૈયાર કરવાની. તો આ રીતે સરસ તૈયાર થઈ જાય ને મિક્સર, બસ એમાંથી તરત જ મીઠાઈ તૈયાર થઈ જશે. આટલું મિક્સર બનાવવામાં આપણે બે મોટી ચમચી દૂધની જરૂર પડી છે. થોડું હાથથી મસળી લેવાનું અને સ્મૂથ કરી લેવાનું.
અને પછી એમાંથી નાના નાના એક સરખા આપણે બોલ્સ બનાવી લેશું, જેથી મીઠાઈ છે અને બધી એક સરખી તૈયાર થાય. તો આ રીતે પહેલાં એક બોલ્સને બનાવી લીધો. જેવડી સાઈઝની તમારે મીઠાઈ બનાવવી હોય ને એવડા બોલ્સ બનાવવાના. તો આ જે હું બોલ્સ બનાવું છું ને એમાંથી આઠથી દસ નંગ જેટલી મીઠાઈ તૈયાર થશે. અચાનક યાદ આવે કે તહેવાર છે અને મીઠાઈ લાવવાનું ભૂલી ગયા છો, તો તમે માત્ર પાંચ જ મિનિટમાં મીઠાઈ તૈયાર કરી શકો છો. ફ્રીઝમાં રાખ્યા વગર પણ સર્વ કરી શકાય અને ફ્રીઝમાં રાખીને પણ સર્વ કરી શકાય છે. આ રીતે બધા જ બોલ્સ મેં એક સરખા બનાવી લીધા છે અને એમાંથી આપણે એકદમ નવી પેટર્નમાં જે મીઠાઈ તૈયાર કરીશું એના માટે આપણે આ રીતના ચૂરમાના લાડુ બનાવવા માટેનું જે મોલ્ડ વાપરતા હોય ને બસ એ જ મોલ્ડ લેવાનું છે. મેં અહીંયા મોલ્ડમાં ઘી નથી લગાવ્યું, તમે ઘી લગાવીને પણ સર્વ કરી શકો છો, મતલબ ડીમોલ્ડ કરી શકો છો, કારણ કે આ મિક્સર એકદમ આ રીતે થીક હશે ને તો તમારે ઘી નહીં લગાવવું પડે, પણ જો તમારું મિક્સર થોડું પણ ઢીલું થઈ ગયું હશે ને તો તમારે ઘી લગાવવાની જરૂર પડશે. હવે આ રીતે પ્રેસ કરી અને સરસ રીતે એક લેવલ કરી લેશું એટલે પરફેક્ટ શેપ આવી જાય. અને અહીંયા આપણે કોઈ પણ ડ્રાયફ્રૂટ પણ એડ નથી કર્યા. જો તમને ડ્રાયફ્રૂટવાળું પસંદ હોય ને અંદર, તો તમે અંદર થોડું સ્ટફ કરી શકો છો. આ રીતે તમે જુઓ, એકદમ સિમ્પલ છે પણ લુકવાઇઝ બહુ સરસ એવી લાગશે અને ટેસ્ટમાં તો સુપર ટેસ્ટી જ છે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. તહેવારોમાં જો તમે બજારની મોંઘી મીઠાઈ લાવતા હોય ને તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. સસ્તી પણ પડશે, હેલ્થ માટે સારી પણ છે, ઘરની બનાવેલી ચોખ્ખી અને શુદ્ધ પણ છે. તો આ રીતે બધી જ મીઠાઈ આપણે બનાવી તૈયાર કરી લીધી. હવે એ પ્લેટને લઈ લેશું, એના ઉપર થોડુંક આપણે ગાર્નિશ કરી દેવાનું. તમે ચાંદીના વર્કથી ગાર્નિશ કરી શકો છો, તમારા ફેવરિટ ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. મેં અહીંયા પિસ્તા અને રોઝ પેટલથી ગાર્નિશ કર્યા છે. અને આ મીઠાઈને આપણે તરત જ સર્વ કરીશું. તો હું મીઠાઈને ફ્રીઝમાં નથી મૂકવાની, બહાર જ રાખવાની છું. તમે બન્યા પછી ફ્રીઝમાં રાખી દો ને તો પણ ચાલે. તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ છે, જાળીદાર બને છે, દાણેદાર બને છે અને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી આપણી આ મીઠાઈ તૈયાર થાય છે. તમને હું તોડીને બતાવી દઉં તો કેટલી પરફેક્ટ બની છે, છે ને એકદમ સિમ્પલ પણ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી મીઠાઈ. તો તમે પણ આ મીઠાઈને જલ્દીથી જલ્દી બનાવો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં.